રાજ્યમાં દિવસે ને દિવસે મારામારીની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે મોરબીમાંથી વધુ એક વખત મારામારીની ઘટના સામે આવી. મોરબીમાં મેઇન પોસ્ટ ઓફિસની પાછળના ભાગમાં દુકાન ધરાવતા વેપારી અને તેના દીકરા સહિતનાઓને માર મારવામાં આવ્યો. વેપારીની દુકાન પાસે ગ્રાહકની ઇકો ગાડી પાર્ક કરેલી હતી અને તેને હટાવી લેવા બાબતે બોલાચાલી થઈ હતી, ત્યારબાદ તેઓને માર મારવામાં આવ્યો. છ શખ્સો દ્વારા છરી, પાઇપ અને ધોકા વડે વેપારી અને તેના દીકરા સહિત ત્રણ વ્યક્તિઓને માર મારવામાં આવ્યો. વેપારી સહિતનાઓને ઈજાઓ પહોંચતા તેમને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. આ છ શખ્સો સામે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં વેપારીએ ફરિયાદ નોંધાવી. વેપારીની દુકાને માથાકૂટ ઝઘડો કરીને હુમલો કરનાર શખ્સો સીસીટીવી કેમેરામાં કેદ થયા. હાલ આ સમગ્ર ઘટના અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી.